નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 9 ના પ્રથમ પરીક્ષાના મહત્વના પ્રશ્નો જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા છે અને તમને આવડી જાય એવા પણ છે ને, એકદમ સરળ ભાષામાં છે જવાબ એના બધાના, બરાબર છે? તરત યાદ રહી જાય એવા છે. આજે આપણે સેમેસ્ટર 1 ની જે એક્ઝામ આવે છે તમારે, એના આજે આપણે પ્રશ્નો જોવાના છે, બરાબર છે? ખાલી પ્રશ્નો જોવાના છે, જવાબ ક્યાંથી મળશે એ હું તમને કહી દઈશ, બરાબર? અને તમને આવડતા જ હશે લગભગ બધા પ્રશ્નોના જવાબ, બરાબર છે? આજે આપણે શરૂઆત કરવાના છીએ સેમ 1 ના પ્રશ્નો, બરાબર? જોઈએ શું છે પ્રશ્નો. તો પહેલા તો સેમ 1 ની અંદર હું તમને કહું છું કે 1 થી 4 પાઠ છે સામાજિક વિજ્ઞાનની અંદર, 8 થી 10 પાઠ છે, એટલે 8, 9 અને 10 છે, અને 13, 14 અને 15, અને કોઈ કોઈ સ્કૂલની અંદર 16, 17 કે એ રીતના પછી જે મુજબ સિલેબસ ચાલ્યો હોય છે એ મુજબના પાઠ એડ થયેલા હોય છે. પણ આપણે 13, 14, 15, 8, 9, 10 અને 1 થી 4 એ રીતના પાઠ આપણે આ વિડીયોની અંદર જોવાના થાય છે, બરાબર છે? ચાલો આપણે સૌપ્રથમ આપણે 1 થી 4 એટલે જે ઇતિહાસના ચેપ્ટર છે, ઇતિહાસના ચેપ્ટરની અંદર આપણે 1, 2, 3 અને 4 પાઠના પ્રશ્નો જોઈએ શું છે, કેવા કેવા પૂછાઈ શકે. હાલો, ચેપ્ટર 1 ની અંદર, ચેપ્ટર 1 નું જે ચેપ્ટર 1 જે છે સામાજિક વિજ્ઞાનની અંદર, એની અંદરથી આપણી પાસે 7 પ્રશ્નો IMP છે કે જે પૂછાવાની શક્યતા ભારોભાર છે, બરાબર? જો હું એવું નથી કહેતો કે 100% ખાલી ફુકટનું એક વસ્તુ પર ડિપેન્ડ રહીને આગળ ન વધતા, 7 સિવાયના પ્રશ્નો પણ તમારે વાંચીને તો જવાના જ છે, પણ આ 7 એવા પ્રશ્નો છે કે આની અંદરથી પૂછાવાની સંભાવના ભારોભાર છે, એટલા માટે થઈ, બરાબર? હાલો જોઈએ સૌથી પહેલો જ પ્રશ્ન જે IMP છે, યુરોપિયન પ્રજાને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની જરૂર સાથી પડી, સમજાવો. આ પહેલા જ પાઠનો પ્રશ્ન છે, પહેલા જ પેજ ઉપર તમને આનો જવાબ મળી જશે ટેક્સ્ટ બુકની અંદર, બરાબર છે? બીજો પ્રશ્ન, ડેલહાઉસીએ કયા કયા સુધારાવાદી કાર્યો કર્યા? ડેલહાઉસીએ કયા કયા કાર્યો કર્યા એ તમારે લખવાનું થાય આમાં. ત્રીજો પ્રશ્ન, પ્લાસીના યુદ્ધ વિશે મોસ્ટ IMP પ્રશ્ન છે. આ તો બધાને આવડવા જ જોઈએ આવા પ્રશ્નો તો ભાઈ, આવા હોય ગમે એવું પેપર હશે આ પ્રશ્ન હશે, બરાબર? એના પછી બક્સરના યુદ્ધ વિશે આ મોસ્ટ IMP. આ બે પ્રશ્નો તો IMP કરીને જવાના જ છે તમારે, છેલ્લે કાંઈ નહીં હોય ને તો બેમાંથી એક પ્રશ્ન તો હશે જ તમારે, બરાબર છે? પાંચમો પ્રશ્ન, કંપની શાસનની ભારત પર થયેલી સામાજિક અસર જણાવો. એટલે અંગ્રેજો આવ્યા એ પછી ભારતની અંદર અંગ્રેજોએ પોતાની કંપની સ્થાપી, પછી ભારતના લોકો ઉપર કેવી કેવી અસર થઈ એ તમારે આની અંદર જણાવવાનું છે. એના પછી છઠ્ઠો પ્રશ્ન, અંગ્રેજ શાસનની ભારત પર થયેલા ફાયદા જણાવો. અંગ્રેજો આવ્યા તો ભારતને ફાયદો શું થયો? આપણે કઈ ગેરફાયદા થયા, પણ એવું નથી, ક્યાંક ફાયદો થયો હશે તો એ ચેપ્ટરમાં ફાયદા પણ જણાવેલા છે અંગ્રેજોના, બરાબર? તો અંગ્રેજો આવ્યા તો ભારત ઉપર શું ફાયદો થયો એ તમારે જણાવવાનો છે. આગળ તફાવત આપો, આ મોસ્ટ IMP પ્રશ્ન, બરાબર? કે તફાવત આપો અંગ્રેજ સમયના ખેડૂત અને વર્તમાન સમયના ખેડૂત. એટલે અંગ્રેજો જ્યારે હતા ત્યારે ખેડૂતોની શું હાલત હતી અને અત્યારે હાલમાં જે ખેડૂતો છે એની શું હાલત છે, આ તમારે બે વસ્તુ જણાવવાની છે. મતલબ આ પ્રશ્ન તમારે આમ જોવા જાવ ને તો થોડી ઘણી આમાં મૌલિકતા તમારે વાપરવી પડશે, કારણ કે અંગ્રેજ સમયના જે ખેડૂતો છે એની હાલત તો ઓલરેડી બુકમાં છે, પણ વર્તમાન સમયના ખેડૂતની હાલત બુકમાં છે નહીં. એટલે ઈ તમારે અત્યારે કૃષિવાળું ચેપ્ટર ભણી અને ગણતરી કરવી પડે અને એ મુજબ તમારે લખવું પડશે. બરાબર છે? ફરીથી ચેપ્ટર 1 ના હું પ્રશ્નો બોલી જાઉં છું. પેલું છે, યુરોપિયન પ્રજાને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની જરૂર સાથી પડી? એક ઈ પ્રશ્ન છે. બીજો, ડેલહાઉસીએ કયા કયા સુધારાવાદી કાર્યો કર્યા? ત્રીજો પ્રશ્ન, પ્લાસીના યુદ્ધ વિશે ચર્ચા કરો. એના પછી ચોથો પ્રશ્ન છે, બક્સરના યુદ્ધ વિશે ચર્ચા કરો. પાંચમો પ્રશ્ન, કંપની શાસનની ભારત પર થયેલી સામાજિક અસરો જણાવો. છઠ્ઠો પ્રશ્ન, અંગ્રેજ શાસનના ભારત સમયના ફાયદા જણાવો. સાતમો, તફાવત આપો અંગ્રેજ સમયનો ખેડૂત અને અત્યારના સમયનો ખેડૂત. આ છે આપણો પહેલો પાઠ. બરાબર? બીજા પાઠની અંદર હવે એની થોડી ચર્ચા કરી લઈએ. બીજા પાઠની અંદર છે એમાં વિશ્વયુદ્ધની વાતો છે, આપણને પણ ખ્યાલ છે. થોડું અઘરું ચેપ્ટર છે પણ સમજાઈ જેવું છે. જો સ્ટોરી વાઇઝ યાદ રાખો ને તો આવડી જાય એવું છે. બરાબર? હાલો, પહેલો પ્રશ્ન, પ્રથમ વિશ્વયુદ્ધ માટે જવાબદાર પરિબળો જણાવો. IMP કેવો? IMP પ્રશ્ન છે આ. બરાબર? આગળ, પ્રથમ વિશ્વયુદ્ધના પરિણામની ચર્ચા કરો. એટલે બાધી તો લીધું, હવે એનું રિઝલ્ટ શું આવ્યું એ તમારે જણાવવાનું છે. એટલે બે પ્રશ્ન તમને ટેક્સ્ટ બુકમાં બેઠે બેઠા મળી જશે. ત્રીજો પ્રશ્ન, ટૂંકનોંધ લખો રશિયન ક્રાંતિ. IMP, IMP અને ડબલ IMP. બીજું, અહીંયાથી ફેરવીને પ્રશ્ન પૂછી શકાય એમ છે. લોહિયાળ રવિવાર વિશે માહિતી આપો. બરાબર? યુરોપની અંદર લોહિયાળ રવિવાર વિશે માહિતી આપો. બરાબર છે? તો આ પણ તમને પૂછી શકાય એમ છે. ચોથો પ્રશ્ન, રાષ્ટ્રસંઘના ઉદ્દેશો જણાવો. 2 માર્કનો IMP પ્રશ્ન. હા, હેલો પ્રશ્ન પૂછવો હોય ને તો તમને અહીંયાથી પૂછે. બરાબર? કે રાષ્ટ્રસંઘના ઉદ્દેશો 6 ઉદ્દેશ છે ખાલી. બરાબર? પ્રથમ વિશ્વયુદ્ધ પૂરું થાય એના પછી તમને મળી જશે. અહીંયા એના પછી પાંચમું મોસ્ટ IMP જોડકું. આ જોડકું તો તમારે પરીક્ષામાં હોવાની સંભાવના 90% છે. કેટલી? 90%. કારણ કે આ ચેપ્ટરમાંથી એક જ જોડકું બને છે ખાલી. બરાબર? એની અંદર શું છે? આ બાજુ દેશના નામ છે અને આ બાજુ એના રાજાઓના નામ છે. આ પણ તમને બીજા પાઠમાંથી મળી જશે. બરાબર છે? ફરીથી કહી દઉં છું શું છે. પ્રથમ વિશ્વયુદ્ધ માટે જવાબદાર પરિબળો જણાવો. એના પછી પ્રથમ વિશ્વયુદ્ધના પરિણામોની ચર્ચા કરો. ત્રીજું, ટૂંકનોંધ લખો રશિયન ક્રાંતિ. ચોથું, રાષ્ટ્રસંઘના ઉદ્દેશો જણાવો. પાંચમું, જોડકા જોડો. હવે આનો ફટાફટ તમે એક સ્ક્રીનશોટ લઈ લ્યો અને સરસ એવી તમે લાઈનમાં પ્રશ્નોની નોટ્સ બનાવી લ્યો તો ટેક્સ્ટ બુકમાં ટીક કરી લ્યો. અને બીજું, વિડીયો છોડીને ક્યાંય જતા નહીં, કારણ કે હજી ત્રીજા પાઠના અને ચોથા પાઠના IMP પ્રશ્નો આવવાના બાકી છે. જો આ પ્રશ્નોનો જો તમે વિડીયો સ્કીપ કર્યો એટલે તમારા પરીક્ષાનું રિઝલ્ટ સ્કીપ થવાની સંભાવના પૂરેપૂરી રહેશે. છેલ્લે સુધી વિડીયો જોવાનો છે તમારે. બરાબર? અને તમારા મિત્રો સુધી પણ આ વિડીયો શેર કરવાનો જે નવમા ધોરણમાં હોય. બરાબર? કારણ કે આની અંદર તમને IMP પ્રશ્નો જ મળવાના છે. બરાબર છે? તો સરસ એવો તમે આનો પહેલા સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે આગળના ચેપ્ટરના પ્રશ્નો જોઈએ. ઓકે, ચાલો લઈ લીધો સ્ક્રીનશોટ મહારથીઓ. હવે આપણે ચેપ્ટર જોઈએ ત્રીજું અને ચોથું.
ચેપ્ટર નંબર 3 ની અંદર આપણે જોઈ લઈશું IMP છે. તો સૌથી પહેલો પ્રશ્ન જે ખૂબ IMP છે એ છે, સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના શા માટે કરવામાં આવી ભાઈ? શું કામ ભાઈ સંયુક્ત સ્થાપના આપણે કરવી પડી, એનું કારણ છે. બીજું, દ્વિતીય વિશ્વયુદ્ધ ઉદ્ભવવાના કારણો, શું કામ ભાઈ બીજી વાર બાંધણું થયું ઈ. ત્રીજું, ટૂંકનોંધ લખો સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભા. બરાબર, હવે સામાન્ય સભા છે ને ત્યાંથી નીચેથી એક પ્રશ્ન હું તમને એમનેમ કહી દઉં છું, જરાક ધ્યાનમાં રાખજો. ત્યાં ઘણા બધા છે ને ફૂલ ફોર્મ છે, એક એક યુનિસેફ ને યુનેસ્કો ને WHO ને આ બધા ફૂલ ફોર્મ ને એના કાર્યો એ ખાસ યાદ રાખજો, બરાબર. એના પછી ચોથો પ્રશ્ન છે, ફાંસીવાદમાં બેનિટો મુસોલિનીનો ફાળો જણાવો. એટલે એમાં તમારે ફાંસીવાદ જ લખવાનો થાય, બરાબર. એનાથી આગળ દ્વિતીય વિશ્વયુદ્ધની રૂપરેખા સમજાવો, કેવી રીતે બાજુનું યુદ્ધની ઘટનાનો તમે એમ કહીએ કે પ્રેઝન્ટેશન આપો, કેવી રીતે બાયતા ભાઈ, બરાબર. આગળ જર્મનીમાં નાઝીવાદ સમજાવો, આ IMP છે. એના પછી એડોલ્ફ હિટલર વિશે માહિતી આપો, આ પ્રશ્ન બહુ જબરદસ્ત છે, સમજવા જેવો છે, બરાબર. એના આગળ સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના માટેના હેતુ જણાવો, શું કામ ભાઈ સંયુક્ત સ્થાપનાને આપણે કરવી, એના હેતુ શું હતા ભાઈ, કયા કારણોસર બનાવવામાં આવી, કયા કારણો માટે હવે કામ કરશે, એના માટે ફરીથી એક વખત કહી દઉં છું, સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના શા માટે થઈ, શા માટે થઈ? જો આ બે પ્રશ્ન લાગે હરખા પણ બેનો જવાબ નોખો નોખો છે, બરાબર. શા માટે થઈ ભાઈ, શું કરવા કરવી પડી, એવું ભૂતકાળમાં એવું શું બન્યું હતું કે આપણે સ્થાપના કરવી પડી? આગળ દ્વિતીય વિશ્વ ઉદ્ભવવાના કારણો જણાવો. આગળ ટૂંકનોંધ લખો સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભા. આ સિવાય દ્વિતીય વિશ્વયુદ્ધના પરિણામ શું આવ્યા એ બધું વાંચીને જવાનું એમ. પછી ફાંસીવાદ સમજાવો, પછી દ્વિતીય વિશ્વયુદ્ધની રૂપરેખા સમજાવો, જર્મનીમાં નાઝીવાદ સમજાવો, એડોલ્ફ હિટલર વિશે માહિતી આપો અને રાષ્ટ્રવાદના સંયુક્ત રાષ્ટ્રના ભવિષ્યના હેતુઓ શું છે એ તમને 2 માર્કની અંદર પૂછાઈ શકે એમ છે, બરાબર. આગળ ચેપ્ટર નંબર 4, પહેલો જ પ્રશ્ન IMP, બંગાળના ભાગલા ક્યારે અને કોણે પાડ્યા? આ મુદ્દો છે બંગાળના ભાગલા વાળો, ત્યાંથી તમને જવાબ મળી જશે. બીજો મુદ્દો, બીજો પ્રશ્ન, ગુજરાતમાં ક્રાંતિકારી ચળવળ, ગુજરાતમાં થયેલી ક્રાંતિકારી ચળવળો જણાવો, એટલે આપણા જ રાજ્યની અંદર, બીજા કોઈ રાજ્યમાં નહીં. ત્રીજું, રોલેટ એક્ટને ગાંધીજીએ કાળો કાયદો શા માટે કહ્યો? આ છોકરાઓ મોસ્ટ IMP પ્રશ્ન છે ભાઈ, ગાંધી બાપુએ હું કામ એવું કીધું કે ભાઈ આ રોલેટ એક્ટ છે એ કાળો કાયદો છે, બરાબર. ચોથો પ્રશ્ન, ટૂંકનોંધ લખો રોલેટ એક્ટ, ટૂંકનોંધની અંદર વાત કરું છું, ટૂંકનોંધ એના પછી બીજી Jallianwala Bagh, most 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 IMP, બરાબર. છઠ્ઠો પ્રશ્ન, ટૂંકનોંધ લખો સ્વરાજ્ય પક્ષ. અને સાતમો પ્રશ્ન છે વિદેશમાં થયેલી ચળવળ, ઓલી ક્યાં હતી? ગુજરાતમાં. આ ક્યાં છે? વિદેશની અંદર. કે વિદેશની અંદર કેટલા ક્રાંતિકારી ઓચિંતાના અંગ્રેજો ઉપર ચડી બેઠા હતા એવું કહી શકાય. અને ગુજરાતની અંદર, ગુજરાતમાં કેટલા ક્રાંતિકારીઓ એવા છે કે જે મજબૂત ભયથી આમ બાંધવા નીકળી પડ્યા હતા એમ, બરાબર. તો આટલા પ્રશ્નો તમારે કરવાના થાય છે, બરાબર. સરસ એવો આનો સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે આગળના બંધારણના જે ચેપ્ટર છે એના પણ હું તમને IMP આપી દઉં, એટલે વિડીયો છોડીને પ્લીઝ ક્યાંય ન જતા, બરાબર છે. સરસ એવો તમે આનો સ્ક્રીનશોટ લઈ લો. ઓકે, ચાલો નેક્સ્ટ આપણે ઇતિહાસનું આપણે ચારે ચાર ચેપ્ટર જોવાઈ ગયા. હવે જોવાના છે બંધારણના 3 ચેપ્ટર, 8, 9 અને 10 ચેપ્ટર. એમાં ચેપ્ટર નંબર 8 છે ભારતનું બંધારણ. એમાંથી કેટલા પ્રશ્નો IMP પૂછાઈ શકે એવા છે એના વિશે ચર્ચા કરી લઈએ જરા આપણે. હાલો આગળ. એમાં પેલું, બંધારણના આમુખમાં કયા આદર્શો જણાવવામાં આવ્યા છે? આ IMP પ્રશ્ન છે, આમુખની ઉપર લખેલા હોય છે એનો જવાબ. આગળ બીજું, સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર કોને કહેવાય અથવા તો સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર સમજાવો, એવો પ્રશ્ન પૂછી શકાય. ત્રીજું, એકીકૃત ન્યાયતંત્ર એટલે શું, એ પણ પૂછી શકાય. બંધારણમાં સુધારાની જોગવાઈ જણાવો. હાલો આ IMP, આ ભૂલ્યા વગર. પાંચમું, આમુખ છે ને બંધારણનો આત્મા કીધો છે. Most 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 IMP, બરાબર, કે બંધારણનો આત્મા કહ્યો છે. આગળ, બંધારણની પ્રક્રિયા સમજાવો. આ પણ મોસ્ટ IMP, હવે પહેલા જ પેજ ઉપર જવાબ છે. આમુખ એ હોકા યંત્રની ગરજ સારે છે. આ પણ most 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 IMP, બરાબર. ટૂંકનોંધ લખો મજબૂત કેન્દ્રવાળું સમવાય તંત્ર અને ટૂંકનોંધ લખો ભારતીય બંધારણ એક સામાજિક દસ્તાવેજ છે, બરાબર. આ બે ટૂંકનોંધ છે એ પણ સરસ એવી પૂછી શકાય એમ છે, IMP છે, બરાબર, કે તમારે આવી શકે પેપરની અંદર. તો આ થોડું આપણે ધ્યાન રાખવાનું છે. અને બીજું ખાસ કરીને એ તમને જણાવવાનું કે સામાજિક વિજ્ઞાનનું અત્યારે IMP ચાલી રહ્યું છે, એટલે બીજું એક IMP પણ તમે જોઈ શકો છો કે ચેનલ ઉપર વારંવાર એક વસ્તુ, ડેઈલી એક વસ્તુ આવે છે. ઈ છે આજથી 100 ડેઝની ટ્રીક આવે છે કન્ટિન્યુઅસલી એસએસની, બરાબર. તો તમારે મને વારંવાર કોમેન્ટ કરીને જણાવવાનું છે, તમારી જે પણ ઈચ્છા હોય, જે પણ પોઈન્ટ તમને નથી સમજાતો કે એની ટ્રીક આપણે બનાવી શકીએ એમ છીએ, તો તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનું છે. એટલે નેક્સ્ટ ટ્રીક તમે કયો એની બનીને આવશે વિડીયોની અંદર, બરાબર. સરસ એવા શોર્ટ્સની ટ્રીક ચાલે છે, બરાબર. એના ટ્રીક આખી પૂરી થઈ જાય પછી પણ તમે જણાવજો બધા કે આપણે કેવી કેવી ટ્રીક બનાવી શકીએ છીએ, કયું તમને નથી સમજાતું એની આપણે ટ્રીક બનાવીને મૂકી આપશું, બરાબર છે. 100 દિવસની, આજથી લઈને 100 દિવસ, બરાબર છે. 100 ડેની ચેલેન્જ હાલે છે અત્યારે, તો ચેલેન્જ છે એમાં તમારે પૂરેપૂરો સાથ આપવાનો છે, મારે પૂરી કરવાનો, બરાબર, કે તમારે કેવી કેવી ટ્રીક જોઈએ છે એ પણ અમને જણાવવાની છે કોમેન્ટની અંદર, એટલે અમે એ પણ ટ્રીક બનાવીને મૂકશું, બરાબર છે. તો આ પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે આપણે, બરાબર. ચેપ્ટર નંબર 9 ની વાત કરીએ હવે. 8 તો જોઈ લીધું, હવે 9 જોઈ લઈએ. મૂળભૂત ફરજો વિશે નોંધ લખો. આ પ્રશ્ન IMP છે, આ ચેપ્ટરમાંથી પૂછી શકાય એવો છે. મૂળભૂત હકોની અગત્ય સમજાવો, બરાબર છે. આમાં ફરજ હતી, આમાં શું છે? હક છે. 6 હક છે આપણી પાસે, એ લખવાના છે આમાં. આગળ, બાળ મજૂરી છે ગુનો છે, આ સમજાવો. ચોથું, શોષણ વિરુદ્ધનો ગુનો સજાપાત્ર છે, સમજાવો કે કોઈનું શોષણ થતું હોય તો એ ગુનો છે. બીજું, ટૂંકનોંધ લખો સ્વાતંત્ર હક, IMP. ટૂંકનોંધ લખો રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ટૂંકનોંધ લખો સામાન્ય સમાનતાનો હક, IMP, સમાનતાનો હક. આઠમું, બંધારણીય ઈલાજોનો હક સમજાવો. હાલો, આ પણ IMP છે. હક અને ફરજ સિક્કાની બે બાજુ છે, આ સમજાવો, આ પણ IMP. આમાંથી 3 પ્રશ્ન વધારે પડતા જ IMP હું બોલું છું. જો, એક સમાનતાનો હક, પછી બંધારણીય ઈલાજોનો હક અને હક અને ફરજ, એ સિક્કાની બે બાજુ છે. આ પ્રશ્ન પણ IMP છે, બરાબર. તો સરસ એવો આનો સ્ક્રીનશોટ લઈ લ્યો. વિડીયો છોડીને હું વારંવાર બોલું છું કે ક્યાંય પણ જાવું નહીં, કારણ કે હજી ચેપ્ટરના IMP બાકી છે આગળના. પહેલા સેમ હજી પૂરું નથી થઈ ગયું, તો નવમું ચેપ્ટર જ પહોંચ્યા છીએ આપણે. હજી આપણે 4 ચેપ્ટરના IMP જોઈએ છે, બરાબર. તમે થોડાક એક્સાઇટેડ થઈ જાઓ, જેથી કરીને બીજા 4 ચેપ્ટરના તમને IMP મળી જાય, બરાબર. સરસ એવાનો સ્ક્રીનશોટ લઈ લો, પછી ફટાફટ હમણાં પાછા મળીએ આપણે.
ઓકે, ચાલો ચેપ્ટર નંબર 9 પછી આપણે લઈ લઈએ ચેપ્ટર નંબર 10, જેના imp પ્રશ્નો 9 છે, જે જોઈ લઈએ આપણે. પેલું છે સત્તા વિશ્લેષણનો સિદ્ધાંત સમજાવો. કેનો? સત્તા વિશ્લેષણ, જ્યારે સત્તા બદલે કઈ રીતે બદલે એનો સિદ્ધાંત શું છે સમજાવો. આગળ સાંસદની લાયકાત સમજાવો. સાંસદ એટલે શું થાય? MP, member of parliament, એની લાયકાત સમજાવો. આગળ મહાભિયોગની કાર્યવાહી સમજાવો, imp આ પ્રશ્ન, બરાબર. એના પછી ટૂંક નોંધ લખો રાજ્યપાલનું સ્થાન અને કાર્યો. આવી રીતના અલગ અલગ હોદ્દાના સ્થાન અને કાર્યો તમને પૂછાઈ શકે છે, બરાબર, આ સિવાયના પણ, એટલે એમનો એક્સ્ટ્રા પ્રશ્નો. આગળ ખરડો ક્યારે બને એની પ્રક્રિયા સમજાવો, આ imp, કે જ્યાં કોઈ પણ દેશની અંદર ખરડો ક્યારે બને, બરાબર, તો આપણા દેશમાં ક્યારે બને. આગળ ભારતમાં સંસદીય શાસન પદ્ધતિ સમજાવો, આ પણ imp. રાજ્યની ધારાસભાની રચના અને એના કાર્યો સમજાવો. ધારાસભા ગુજરાતમાં કઈ રીતે બને અને એના કાર્યો શું હોય. આગળ ટૂંક નોંધ લખો રાષ્ટ્ર પ્રમુખ, આ imp. એના પછી પ્રમુખ, મુખ્ય પ્રમુખ એટલે કે પીએમ, પ્રધાનમંત્રીના કાર્યો જણાવો. આટલા પ્રશ્નો imp છે આની અંદર, બરાબર. ફરીથી એક વખત હું રિપીટ કરી દઉં છું. સત્તા વિશ્લેષણનો સિદ્ધાંત સમજાવો, આગળ સાંસદની લાયકાત સમજાવો, મહાભિયોગની કાર્યવાહી સમજાવો, ટૂંક નોંધ લખો રાજ્યપાલનું સ્થાન અને કાર્ય, ખરડો ક્યારે બને અને એની પ્રક્રિયા શું છે, ભારતમાં સંસદીય શાસન પદ્ધતિ સમજાવો, આગળ રાજ્યની અંદર ધારાસભાની રચના કેવી રીતે થાય અને એના કાર્ય શું છે, ટૂંક નોંધ લખો રાષ્ટ્ર પ્રમુખ, અને એના પછી નવમો પ્રશ્ન છેલ્લો છે મુખ્ય પ્રધાનના કાર્ય એટલે કે પીએમ ના કાર્યો શું છે એ તમારે લખવાનું. પછી સીએમ ના કાર્યો હોય, જિલ્લા પ્રમુખના કાર્યો, આ બધાના કાર્યો પછી પૂછી શકાય એની અંદર, બરાબર છે. એટલે એ એક્સ્ટ્રા બધા પ્રશ્નો છે, પણ આ 9 પ્રશ્નો તો તમારે કરીને જવાના જ છે, બરાબર. આ નવે નવનો ફટાફટ તમે સ્ક્રીનશોટ લઈ લ્યો. પછી આગળ આપણે છેલ્લા ભૂગોળના 3 ચેપ્ટર બાકી છે, 13, 14 અને 15, એના પણ હું તમને સરસ એવા પ્રશ્નો આપી દઉં, એટલે વિડીયો સ્કીપ કરીને ક્યાંય ન જતા, ફટાફટ આનો સ્ક્રીનશોટ લઈ લ્યો. ઓકે, ચાલો હવે આપણે ચર્ચા કરીએ ચેપ્ટર નંબર 13, 14 અને 15, જે ભૂગોળના ચેપ્ટર છે ને, બહુ મસ્ત મજા આવે, પણ સૌથી સહેલા ચેપ્ટર હોય ને તો એ આ છે, બરાબર. હવે ચેપ્ટર નંબર 13 ની અંદર આપણે જોઈ લઈએ imp પ્રશ્નો ક્યાં છે. તો કે ભારતનું પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન છે, આ વિધાન સમજાવો તો શા માટે વિધાન મોકાનું સ્થાન છે પૂર્વની અંદર, imp પ્રશ્ન છે, આ યાદ રાખજો. આગળ ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર કેવી રીતે સરળ બન્યો એ પ્રક્રિયા સમજાવવાની છે, શું કામ બન્યો. પછી આગળ ભારત છે સંસ્કૃતિનું સમન્વય તીર્થ બન્યું છે, આ સમજાવો, imp આ. એનાથી આગળ મૃદાવરણીય પ્લેટ કેટલી છે અને કઈ કઈ છે, આ મોસ્ટ imp 2 માર્કનો પ્રશ્ન, 2 માર્કની અંદર કાંઈ ન પૂછો એટલે આ પૂછી લેવાનો, સૌથી સહેલો પ્રશ્ન. આગળ ભારતના સ્થાન અને તેના વિસ્તારની ચર્ચા કરો, આ થોડોક વિસ્તારથી મોટો પ્રશ્ન પૂછી શકાય 3-4 માર્કની અંદર. પૃથ્વીની રચના વિશે માહિતી આપો, આ પણ 3-4 અંકમાં પૂછી શકાય. પછી ભારતના પાડોશી દેશ વિશે નોંધ લખો, આ 3 માર્કમાં પૂછી શકાય એવો પ્રશ્ન છે. આગળ હિમાલય પર્વત શ્રેણીનો પરિચય આપો, બરાબર, કે હિમાલય પર્વતમાં કેટલી કેટલી વસ્તુ આવેલી છે, કેટલા મંદિર છે, કેટલા પર્વતો છે, એના વિશે તમારે માહિતી આપવાની છે, બરાબર. એના પછી ચેપ્ટર નંબર 14 છે, એની અંદર હિમાલય શ્રેણીમાં આવેલા ઘાટના નામ જણાવો, બરાબર. 3 થી 4 ઘાટ છે એના નામ તમારે જણાવવાના છે. આગળ જમીન નિર્માણની પ્રક્રિયા સમજાવો, મોસ્ટ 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 imp, 3 right કરી દો, સમજજો, એટલે જમીન કેવી રીતે બને એની માહિતી. આગળ ભારતના દ્વીપ સમૂહો વિશે ચર્ચા કરો, ભારતના દ્વીપ સમૂહો ક્યાં ક્યાં છે એટલે ટાપુ.
ભારતની જમીનના પ્રકારનું વર્ણન કરો. હવે જો ભારતની અંદર 8 પ્રકારની જમીન આવેલી છે, બરાબર છે? તો એના વિશે તમારે ચર્ચા કરવાની છે અને આઠે આઠ પ્રકારની જમીન કેવી રીતે યાદ રાખવાની હોય છે, ભવિષ્યમાં તમારે બધે કામ લાગશે આઠે આઠ જમીનના પ્રકાર. એના માટેની ટ્રીક તમને આ ચેનલ ઉપર મળી જશે, એટલે ત્યાંથી ગોતી લેજો, બરાબર? આગળ ટૂંકનોંધ લખો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ. એના પછી ટૂંકનોંધ લખો ખડકના પ્રકાર. ખડકના પ્રકારની શોર્ટ ટ્રીક હજી કાલે જ અપલોડ થયેલી છે, બરાબર છે? એટલે જરાક ચેક કરી લેજો, ટૂંક સમયમાં જ તમને દેખાશે, બરાબર છે? આવી જ ગઈ છે ચેનલ ઉપર, ચેક કરવા વિનંતી તમને. એટલે ખડકના પ્રકાર કેમ યાદ રાખવા એક સેકન્ડમાં યાદ રહી જશે, બરાબર? જબરદસ્ત ટ્રીક મૂકેલી છે, એટલે જોઈ લેવા વિનંતી. ટૂંકનોંધ લખો ઉત્તર ભારતનો મેદાની પ્રદેશ અને પૂર્વ હિમાલય વિશે ચર્ચા કરો. આટલા જ પ્રશ્નો બસ આની અંદર તમારે કરીને જવાના છે, લગભગ માર્ક આમાં પૂરેપૂરા આવશે તમને, બરાબર? સરસ એવો આનો સ્ક્રીનશોટ લઈ લો. પછી 15મા ચેપ્ટરના મોસ્ટ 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 IMP પ્રશ્નો હું તમને આપીશ, એટલે વિડીયો સ્કીપ કરીને ક્યાંય પણ જવું નહીં, ફટાફટ રીતે આનો સ્ક્રીનશોટ લઈ લો. ચાલો ચેપ્ટર નંબર 15 ની અંદર ચર્ચા કરી લઈએ. મોસ્ટ IMP પ્રશ્નો છે આ બધા, આટલા કરીને ગયા એટલે રોકડા માર્ક તમારે 15મા ચેપ્ટરમાં, બરાબર? સૌથી પહેલો મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ IMP તફાવત છે આ ચેપ્ટરનો. આ ચેપ્ટરમાંથી તફાવત પૂછો તો એક જ તફાવત છે પૂછવા જેવો, હિમાલયની નદી અને દ્વીપકલ્પીય નદી, આ બે નદીનો તફાવત પૂછી શકાય. આગળ સરોવરની ઉપયોગિતા સમજાવો, 2 માર્કની અંદર તમે લખી શકો છો. જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો સમજાવો. એના પછી ગોદાવરી નદી દક્ષિણની ગંગા છે, આ વાક્ય સમજાવો, બરાબર? એનાથી આગળ ગંગા નદી પ્રણાલી 3 માર્કમાં પૂછી શકાય. સિંધુ નદી પ્રણાલી પણ પૂછાઈ શકે એમ છે. પછી ટૂંકનોંધ લખો દ્વીપકલ્પીય નદીઓ અને ટૂંકનોંધ લખો ભારતના સરોવરો. ફરીથી એક વાર સમજાવી દઉં છું. તફાવત આપો હિમાલયની નદી અને દ્વીપકલ્પીય નદી, સરોવરની ઉપયોગિતા સમજાવો, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો સમજાવો, ગોદાવરી નદી છે દક્ષિણની ગંગા છે આ વિધાન સમજાવો, ગંગા નદી પ્રણાલી વિશે માહિતી આપો, સિંધુ નદી પ્રણાલી વિશે માહિતી આપો અને બ્રહ્મપુત્ર પણ પૂછી શકાય એવું નથી, બ્રહ્મપુત્ર નદી વિશે માહિતી આપો એવું. ટૂંકનોંધ લખો દ્વીપકલ્પીય નદી અને ટૂંકનોંધ લખો ભારતના સરોવરો. સરસ એવો તમારો સ્ક્રીનશોટ લઈ લ્યો અને ખાસ કરીને તમારા મિત્રોને આ શેર કરવાનું છે, બરાબર છે? અને કોમેન્ટની અંદર તમારે મને જણાવવાનું છે, હું ફરીથી યાદ કરાવી દઉં છું કે તમારે નેક્સ્ટ કઈ વસ્તુની ટ્રીક જોઈએ છે, કઈ વસ્તુ યાદ નથી રહેતી સામાજિક વિજ્ઞાનમાં, એની ટ્રીક બનાવી અને અમે અપલોડ કરશું યુટ્યુબની અંદર, જેથી કરીને તમને સરળતા રહે. ફટાફટ તમારે કોમેન્ટની અંદર આનો મને જવાબ જણાવવાનો છે, બરાબર? અને આનો ફટાફટ તમે સ્ક્રીનશોટ લઈ લ્યો એટલે તમારે એક્ઝામની અંદર વાંધો ના આવે.